નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. એક જૂનથી જે પ્રાથમિક શિક્ષકો નિવૃત્ત થયા હતા તેમને છઠ્ઠા માસના ઇન્ક્રીમેન્ટ માટે કોર્ટનો ચુકાદો આવી ગયો હતો. તેમ છતાં પણ કોર્ટના આદેશનું પૂરતું પાલન કરવામાં આવ્યું નથી. ત્યારે કોર્ટના આદેશનું પાલન ન કરનાર જિલ્લા તિજોરી અધિકારી સામે કન્ટેમ્પ્ટ ઓફ the court કરવામાં આવશે, જેને લઈને ત્રીસ ડિસેમ્બરના સોરઠ જૂનાગઢ જિલ્લા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સંઘની એક બેઠક બોલાવવામાં આવશે તેમ પ્રમુખ મેણંદભાઈ ડાંગરે જણાવ્યું છે. પ્રભાતપુર ગામે ઓજત નદીના કાંઠા વિસ્તારમાં ઇલેક્ટ્રિક વીજ કરંટ લાગતા રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ થયું હતું. ત્યારે પ્રભાતપુરના ચોપન વર્ષીય રમણીક દાનાભાઈ ચૌહાણે મોરના મૃતદેહનો ગેરકાયદે કબજો લઈ કુહાડી વડે ટુકડા કરી અને મોરના માંસનું શાક બનાવ્યું હતું. જેથી વન વિભાગે આરોપીને પકડી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આઠ જાન્યુઆરી સુધી જ્યુડિશિયલ કસ્ટડીનો હુકમ કર્યો છે, જેને લઈને આરોપીને જૂનાગઢ જિલ્લા જેલ હવાલે કરેલ છે. હવે આઠ જાન્યુઆરી ગુરુવારે સવારે અગિયાર વાગ્યે આરોપીને ફરીથી કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જૂનાગઢમાં ગુજરાતભરની પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ માટેની બે દિવસીય વિવિધ સ્પર્ધાનો શનિવારથી પ્રારંભ થયો છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતમાંથી બસો ઓગણપચાસ અંધ દીકરીઓએ ભાગ લીધો છે. પ્રથમ દિવસે પ્રજ્ઞાચક્ષુ દીકરીઓની પ્રાચીન ગરબા, એક પાત્રીય અભિનય, બ્રેઇલ લિપિ લેખન, મોબાઈલ ડાયલિંગ તેમજ ગીતાજીના શ્લોકની સ્પર્ધા યોજાઈ હતી. અંધ દીકરીઓએ ગીતાજીના સાતસો શ્લોક કંઠસ્થ કરી લીધા છે. આ દીકરીઓએ ગીતાજીના અઢાર અધ્યાયમાંથી ગમે તે અધ્યાયમાં કહો તે શ્લોક મોઢે રજૂ કર્યો હતો તેમ સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ મનસુખભાઈ વાજાએ જણાવ્યું હતું. જૂનાગઢની બહાઉદ્દીન સરકારી વિનયન કોલેજ ખાતે કોલેજના સાયબર સેલ કવચ કેન્દ્ર દ્વારા એક મહત્વપૂર્ણ રાઉન્ડ ટેબલ ચર્ચા યોજવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન આચાર્ય ડોક્ટર જે આર વાંઝાના માર્ગદર્શન હેઠળ તથા સાયબર સેલ કવચ કેન્દ્રના કોઓર્ડિનેટર ડોક્ટર જિગ્નેશ કે કાચાના સંકલનથી થયું હતું. ચર્ચાનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ તથા શિક્ષકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ ફેલાવવાનો અને ડિજિટલ સુરક્ષા પ્રત્યે સચેતતા વિકસાવવાનો હતો. જૂનાગઢ જિલ્લાના બગડુ ગામમાં નવ વર્ષના બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળકને ગંભીર ઈજા થતાં લોહી વહેવા લાગ્યું હતું. ત્યારે સ્થાનિક ડોક્ટરે ક્લિનિકમાં ડ્રેસિંગ પેડ લગાવી લોહી વહેતું અટકાવવા પ્રયાસ કર્યો હતો. દરમિયાન આ અંગેની જાણ થતાં એકસો આઠની ટીમ તાત્કાલિક પહોંચી ગઈ હતી. ત્યારે બાળકની સ્થિતિ ગંભીર હોવાથી બેભાન ન થઈ જાય તે માટે તેમજ દુખાવો ન થાય તે માટે બાળકને તાત્કાલિક જરૂરી ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું, ઓક્સિજન આપવામાં આવ્યા હતા અને બાટલો ચડાવી જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આમ એકસો આઠની ટીમે તાત્કાલિક સારવાર સાથે સમયસર સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવતા બાળકનો જીવ બચી ગયો છે.
જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં નવા ધાણાની આવક શરૂ થઈ ગઈ છે. નવા ધાણાની આવક શરૂ થતાં પહેલા દિવસે બોણીના કારણે ભાવમાં જબ્બર ઉછાળો જોવા મળ્યો હતો. વેપારીઓએ પાંચ હજાર પાંચસો પંચાવન રૂપિયા સુધીની ઊંચી બોલી લગાવી હતી. હાલમાં ઉત્પાદન ઓછું થયું હોવાને કારણે ભાવમાં વધારો થવાની સંભાવના જણાઈ રહી છે તેમ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દિવ્યેશ ગજેરાએ જણાવ્યું હતું. સમસ્ત બ્રહ્મ યુવા ટ્રસ્ટ મહિલા પાંખની વર્ષ બે હજાર પચીસની છેલ્લી મિટિંગ આઝાદ ચોક સ્થિત રેડક્રોસ હોલ ખાતે યોજાઈ હતી. આ મિટિંગમાં મહિલા પાંખના વર્ષ બે હજાર અઠ્યાવીસના સભ્ય બહેનોને વાર્ષિક ગિફ્ટ આપવામાં આવી હતી. સાથે સાથે જ નવા વર્ષ બે હજાર છવ્વીસની ફી સ્વીકારવામાં આવી હતી. બે હજાર પચીસની વાર્ષિક ગિફ્ટમાં ફોલ્ડેબલ ટ્રાવેલિંગ બેગ આપવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢ મહાનગર અંતર્ગત માતૃશક્તિ દુર્ગા વાહિનીની બહેનો દ્વારા પચીસમી ડિસેમ્બરે ખંડ અગિયારમાં તુલસી પૂજન કરવામાં આવેલ હતું. આ પૂજનમાં માતૃશક્તિ રુચિકાબેન, દક્ષાબેન, વીરુબેન તથા દુર્ગા વાહિની ઉષાબેન હાજર રહેલ હતા. બિલખા પાસેના નવા પીપળિયા ખાતે ગીર વન વગડો ફાર્મ આવેલ છે. આ ગીર વન વગડો ફાર્મમાં શનિવારે સત્યાવીસ ડિસેમ્બરની સાંજે સ્કાય ગેઝિંગ નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આકાશના વિવિધ તારા, રાશિ, નક્ષત્રો વગેરેને નિહાળવા મળશે. સાથે જ તેમનું નામ, આયુષ્ય, મહત્વ વગેરેનું વૈજ્ઞાનિક અને સનાતન ધર્મની સંસ્કૃતિને અનુરૂપ માર્ગદર્શન પણ આપવામાં આવશે તેમ ગીર વન વગડો ફાર્મના અલ્પેશભાઈ ટાંકે જણાવ્યું છે. માણાવદર પોલીસ સ્ટેશનથી માત્ર ચારસો મીટર દૂર આવેલ પોસ્ટ ઓફિસ રોડ ઉપરથી વીસ હજારની કિંમતના બાઇકની ચોરી થઈ છે. આ રીતે બાઇક ચોરે માણાવદર પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે અને આ અંગે ફરિયાદ નોંધાતા માણાવદર પોલીસે તપાસ હાથ ધરી છે. માણાવદરમાં જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમો ઓગણપચાસ હજાર નવસોના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા છે. માણાવદર પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી કે સ્ટેશન પ્લોટ ખાતે લીમડાની બાજુના મેદાનમાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા છે, જેને આધારે દરોડો પાડી ચાર શખ્સોને જુગાર રમતા ઝડપી લીધા છે. પોલીસે ઓગણત્રીસ હજાર નવસોની રોકડ રકમ તથા મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા વીસ હજારના મળી કુલ ઓગણપચાસ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે જ તમામ જુગારીઓ સામે જુગાર ધારા અંતર્ગત ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ગામના જલારામ ભક્તો છેલ્લા ચાર દિવસથી કોડીનારથી વીરપુર પદયાત્રા કરવા માટે નીકળ્યા છે. દરમિયાન તેઓ જૂનાગઢ આવી પહોંચતા લોહાણા મહાજનવાડી ખાતે તેમનો બપોરનો ઉતારો તથા ભોજન પ્રસાદની ખાસ વ્યવસ્થા લોહાણા મહાજનવાડી ખાતે મહેન્દ્રભાઈ મશરૂ, પ્રવીણભાઈ રૂપારેલિયા સમિતિ દ્વારા કરવામાં આવી હતી. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.